મેં બહુ ખરાબ એમ એમ ઘરની પરિસ્થિતિ જોયેલું છે એમ આખે એમ એવું લાગે કે બોક્સિંગ એમ છોડી જ દે એમ, પણ અંદરથી એવું થાય પછી શું કરાય એમ, બોક્સિંગ છોડી દેવા તો એમ.
ગુજરાતના એવા ઘણા ઓછા ખેલાડીઓ છે જેમણે રાષ્ટ્રીય કે આંતરરાષ્ટ્રીય સ્તરે ગુજરાતનું નામ રોશન કર્યું હોય અને એમાં પણ બોક્સિંગ જેવી રમતમાં ગુજરાતના કોઈ ખેલાડીએ કાસળ કાઢી હોય એવું જોવા મળતું નથી. પરંતુ નવસારીના અનિકેત મલ્લાહે બોક્સિંગની નેશનલ સ્કૂલ ગેમ્સમાં ગોલ્ડ મેડલ મેળવીને ગુજરાતનું નામ રોશન કર્યું છે. નવસારીના એક ગરીબ પરિવારનો દીકરો સાત વર્ષની અથાગ મહેનત બાદ નેશનલ કક્ષાની સ્પર્ધામાં ગોલ્ડ મેડલ જીતવામાં સફળ રહ્યો છે. આ રીતે અનિકેતે ન માત્ર નવસારી પરંતુ ગુજરાતનું નામ રાષ્ટ્રીય ફલક પર રમાતી બોક્સિંગ ગેમમાં રોશન કર્યું છે. નવસારીના શાંતાદેવી રોડ પાછળના વિસ્તારમાં આવેલ રુસ્તમવાડી વિસ્તારના એક ગરીબ પરિવારમાં જન્મેલા અનિકેત મલ્લાહે આ સફળતા મેળવવા માટે સતત સાત વર્ષ સુધી મહેનત કરી. આ સંઘર્ષ દરમિયાન જ અનિકેત મલ્લાહના પિતા કેન્સર જેવી બીમારીમાં સપડાયા અને અવસાન પામ્યા. આ ઘટના બાદ પણ અનિકેત ન તૂટ્યો અને પોતાના કેરિયરને ફોકસ કરીને સતત બોક્સિંગમાં એક પછી એક સફળતા મેળવતો ગયો. અનિકેતની આ સફળતા પાછળ તેના ભાઈનો સૌથી વધુ સહયોગ રહ્યો. ભાઈ અને કોચની મદદથી આજે અનિકેત મલ્લાહ નેશનલ કક્ષાએ ગોલ્ડ મેડલ જીતીને જ્યારે નવસારી પરત ફર્યો તો મિત્રોએ મળીને તેનું સરઘસ કાઢ્યું અને તેની જીતની ઉજવણી કરી.
અનિકેત મલ્લાહ અમારા રુસ્તમવાડીમાં એકદમ સામાન્ય પરિવારમાં રહે છે અને જે એની સતત સાત વર્ષની જે પરિસ્થિતિ હતી, સાત વર્ષનો એનો જે સંઘર્ષ હતો, આમ કહેવાય છે કે સાત વર્ષમાં એ સાત વર્ષમાં અમને દેખાયો જ નથી. અને એ સાત વર્ષના વચ્ચેનો ગાળો એવો આવ્યો કે એના પિતાજી કેન્સરના કારણે મૃત્યુ થયા, છતાં પણ એ પોતાની હિંમત હારવા વગર એમના મોટા ભાઈનો સપોર્ટ, એમના મિત્રના મંડળનો સપોર્ટ અને મોહલ્લાનો પણ સપોર્ટ હતો, છતાં એણે ડિમોટિવેટ થવા વગર આજે પોતે ભારત લેવલે, નેશનલ લેવલે આજે ગોલ્ડ મેડલ લઈને આવ્યા છે. એટલે રુસ્તમવાડી અને પૂરું ગુજરાત અને ભારતને પૂરે ગૌરવની વાત છે. પરિશ્રમ તો એમ કહેવાય છે ને કે એને ડાયટ માટે પણ પૈસા નહીં હતા અને ઘરમાં સાદા ભોજન હોવા છતાં આજે નેશનલ લેવલે ગોલ્ડ લઈને આવ્યો, એટલે અમારા છોકરાઓ માટે, એના પછીની પેઢી માટે બી એક માર્ગદર્શન અને મોટિવેશન બની ગયું.
અનિકેત મલ્લાહ જ્યારે જીતીને આવ્યો ત્યારે પત્રકારોએ તેના ઘરની મુલાકાત લીધી, ત્યારે એ ઘર જોઈને કોઈ એવું ન કહી શકે કે આ ખેલાડી આ સ્તરે પહોંચી શકે છે. પિતાના મૃત્યુ બાદ ઘર ચલાવવાની તકલીફ વચ્ચે અનિકેત સતત સંઘર્ષ કરતો રહ્યો. આ દરમિયાન ઘણી નાની મોટી સ્પર્ધામાં અનિકેત જીતતો આવ્યો, પરંતુ આવા ખેલાડીઓ પર સરકારની નજર નથી પડી રહી. ખેલ મહાકુંભનું આયોજન કરીને કરોડોનો ધુમાડો કરનાર ગુજરાત સરકારનું રમત મંત્રાલય આવા ખેલાડીઓની ઓળખ કરીને કેમ પ્રોત્સાહન નથી આપી રહ્યું એ પણ વિચારવા જેવું છે. શું ગુજરાત સરકારને આવા ખેલાડીઓ નથી દેખાતા જેમને થોડું ઘણું પ્રોત્સાહન આપીને રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્પર્ધાઓ માટે તૈયાર કરી શકાશે?
અનિકેત મલ્લાહ એકલો રમતવીર નથી જે સરકારની મદદ વિના પોતાની મહેનતના જોરે રાજ્યનું નામ રોશન કરી રહ્યો છે. આવા હજારો અનિકેત છે જે રાહ જોઈ રહ્યા છે કે સરકાર તેમની તરફ ધ્યાન આપે, જેથી વેપારના ક્ષેત્રે હરણફાળ ભરી રહેલા ગુજરાતના ખેલાડીઓ રમતના ક્ષેત્રે પણ રાજ્યનું નામ રોશન કરી શકશે.